નમસ્કાર દર્શક મિત્રો, M S twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સમિયાલા ગામમાં મુસ્લિમ સમાજના મદ્રસામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ આગેવાન દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લામાં આવેલા સમિયાલા ગામમાં મુસ્લિમ સમાજના ગૌસે આઝમ મદ્રસામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા આજ રોજ ચિલ્ડ્રન ડે હોવાથી વિદ્યાર્થીઓ તેમજ મસ્જિદના ઇમામ સાહેબ તથા ગામના આગેવાન દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને મદ્રસા ગૌસે આઝમના વિદ્યાર્થીઓ દ્વારા અનેક જાતની એક્ટિવિટીઓ પણ કરવામાં આવતી હોય છે.
अस्सलाम वालेकुम। हम लोग मदरसे गौसे आज़म के तरफ से बच्चों के साथ झाड़ रोपा है और बड़ी खुशी के साथ हम लोगों ने झाड़ रोपा, इसलिए कि ये झाड़ हर आदमी को रोपना चाहिए, झाड़ लगाना चाहिए, ताकि झाड़ से बड़ी आनंद मिलती है लोगों को, बड़ी खुशी मिलती है कि एक पेड़ जब अजीम शान बनता है तो उसके साए तले हर मुसाफिर आते हैं और आराम पाते हैं। अस्सलाम वालेकुम।
અસલામુ અલૈકુમ. આજ રોજ અમારા મદ્રસા તરફથી મૌલાના સાહેબે આજે વૃક્ષારોપણનો પ્રોગ્રામ રાખેલ અને તેમાં અમે ગામના વડીલો હાજર રહી છોકરાઓ પાસે વૃક્ષારોપણ કરાવેલ. મદ્રસાના છોકરાઓએ આજે ઘણા ઘણા ઉલ્લાસભેર વૃક્ષારોપણ કરી અને એક આપણને સંદેશ આપેલ છે કે હરેક વ્યક્તિએ એક ઝાડ પોતાના નામથી રોપવું જોઈએ અને આપણે ત્યાં સારું હવામાન રહે, લોકોને સારું વાતાવરણ મળે એ માટે વૃક્ષ રોપવું જરૂરી છે અને હરેક રોપે એવી જ અમારી દરેકને અમારી પ્રાર્થના છે. અને આજ રોજ અમારે ત્યાં પ્રોગ્રામ થયેલ તે બદલ મૌલાના સાહેબ અને છોકરાઓનો અમે ખૂબ ખૂબ આધાર આભાર માનીએ છીએ.
આપનો પરિચય?
હું સૈયદ નઝર અલી હૈદર અલી સૈયદ, મુસ્લિમ સમાજ આગેવાન પ્રમુખ તરીકે હું ફરજ બજાવું છું.